D N T V, a leading local news channel of Vadodara.
છવ્વીસમી જાન્યુઆરી છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણીના ઉપલક્ષમાં માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટ વડોદરા દ્વારા વિશિષ્ટ સેવા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્થાના સ્થાપક પ્રેસિડેન્ટ મમતાબેન શાહે સેવા યજ્ઞ વિશે વિસ્તૃત માહિતી આપતા જણાવ્યું હતું કે છેલ્લા છ વર્ષથી જાન્યુઆરી માસમાં માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટ જાન્યુઆરી માસ દરમિયાન વડોદરા નિકટના છોટાઉદેપુર જિલ્લાના રાયસિંગપુરા ગામની પ્રાથમિક શાળા ખાતે સંસ્થા રાયસિંગપુરની આસપાસના પાંચ છ ગામની જરૂરિયાતમંદ લોકોની વસ્તીને આવરી લઈને વિશિષ્ટ સામાજિક સેવા યજ્ઞનું આયોજન કરતી આવી છે. આ ઘટનાક્રમને જાળવી રાખતા તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસને રવિવારની ઉજવણી અને ટ્રસ્ટ દ્વારા આયોજિત સામાજિક સેવા યજ્ઞના ભાગરૂપે જરૂરિયાતમંદ પરિવારની પિસ્તાલીસ જેટલી કોટભરી કન્યાઓને તેમના લગ્ન નિમિત્તે કન્યાદાન સ્વરૂપે દરેક કન્યાને બે સાડીઓ તેમજ એક જોડા નવા નકોર ચણિયાચોળી કન્યાદાન સ્વરૂપે વિતરણ કરવામાં આવ્યા. તો વળી ગામની વયસ્ક અને જરૂરિયાતમંદ મહિલાઓને પણ તદ્દન સો જેટલી સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પૈકી બધી જ સાડીઓ નીલકમલ પાર્શ્વનાથ જૈન તીર્થ વરનામાવાળા પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી મહાપદ્મ મહારાજ સાહેબ તેમજ આજવા રોડ પાણીની ટાંકી પાસેના મહાકાળી મંદિરના પૂજારીના સહયોગથી શક્ય બન્યું હતું. આ ઉપરાંત શાળાના એકસો પંચ્યાસી જેટલા વિદ્યાર્થીઓમાં દરેક વિદ્યાર્થીને સારી ગુણવત્તાની ત્રણ ત્રણ notebooks, water bottle, lunch box, compass box તેમજ સ્વેટરનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ માનવતા કેમ્પેન ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક શાહ મમતાબેન અને તેમની સમગ્ર ટીમ દ્વારા રાયસિંગપુરા ગામની પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠના બાળકોને sweater, school bag, water bag તેમજ નાસ્તાના ડબ્બા અને ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું. તે ઉપરાંત ગામની પિસ્તાલીસ જેટલી નવીન પરણવા લાયક કન્યાઓને કન્યાદાન આપવામાં આવ્યું અને સો જેટલી મહિલાઓને સાડીઓનું દાન આપવામાં આવ્યું. રાયસિંગપુરા ગ્રામ તેમજ પ્રાથમિક શાળા તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.